અ, પોરબંદર રેડક્રોસ સોસાયટી જિલ્લા શાખા દ્વારા અ, સરકારી વિનયન કોલેજ રાણાવાવ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પની અંદર અ, વિનયન કોલેજ રાણાવાવના સ્ટાફ અને વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી અને માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રક્તદાન કેમ્પની સાથે સાથે વિદ્યાર્થીઓના હિમોગ્લોબિન ટેસ્ટ માટે અ, બ્લડ રિપોર્ટ પણ કરવામાં આવ્યા હતા અને આ રક્તદાન કેમ્પ અને બ્લડ ટેસ્ટિંગ કેમ્પ, આ બંને માટે પોરબંદર ભાવસિંહજી હોસ્પિટલની ટીમે સેવા આપી હતી.